એ છોકરા આટલા આવજે, આટલા આવજે.
કાકા ગેમ ચાલુ, ગેમ ચાલુ હો.
ઓય ઓય.
અરે યાર, આજકાલનો છોકરોને જોઈને તો આપણો માથો પકડવો પડે છે.
સાચી વાત, સાચી
શિકાર ફોનમાં હું પાડી ગયા છે તો મોય ભાઈ ખોતર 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 કરે જ હોય છે.
સાચી વાત.
એટલે આજકાલના જમાને રે ને એ દસ હજારથી નેચે વસ્તુ જ નહીં પકડતો. જે કે એમાં દસ હજારથી ઉપર જ હોય એવાનું.
યોન મુઢા સણાયો છે પહેલથી, ના કે આપણામાં તો એક રૂપિયો જોઈને આમ ચકી જતા,
ઓવે મોટા ના આપણે તો એક રૂપિયો જોયો હોય ને તો આપણે તો ખુશી ખુશી થઈ જાય.
અને ઓન રૂપિયો આલો તો સો લઈએ ના હોયથી.
ઓવે
અત્યારે પચાસ રૂપિયા નેચું કોઈ લેતા જ નહીં.
હું પચાસ રૂપિયા આ રહ્યો, મારા હજાર રૂપિયા નેસો એક રૂપિયા ના લે.
વાપરવા.
તાણ
તમારે સારું છે પચાસમાં મન વાળે છે,
આ તો અમારે પચાસ રૂપિયા બોલી બોલીને આ લઈએ, નકર અમારે પાંચ પાંચ હજાર તો માગું છું લુગડા લાવવા.
એટલે આપણે જ બગાડ્યો છોકરાને તો.
ઓવે એટલે આજકાલના જમાને હું નહીં રમતની ખોટ પડી કોઈ ખબર પડતી નહીં કે મોબાઈલમાં નેકળતો જ નહીં.
હાલના છોકરો જે પાબજી ગેમ આવે એ અને પેલી આ શાકભાજી કાપવાની ગેમ એ જ રમ રમ કરતો હોય છે.
હે મૂર્ખા, પબજી નહીં પબજી ગેમ અને ગોળીબાર ગેમ.
પાબજી ના પાબજી કહેવાય ને રાતે.
પબજી કહેવાય પબજી. એટલે શીખવાડો કીધું ભૂપત.
હાલનો
અરે પણ ઓન ચો ખબર પડે, પીન આ રેડી થઈ જાય. છોકરો નહીં તો નહીં રાખતા કે મોબાઈલ લગી લઈ આલો બાપા, એટલે ઘેર ડોસી આ દે છે.
આ તો આ તો બગડે છે, પણ હવે છોકરોને બગાડવાના છે.
ઓવ
વાહ, એમાં ગોળીબારના ગામમાં ઝઘડા થાય. અમારા જમાનામાં તો લાકડીઓ હતી ને, અને એમાં ગામમાં મન હાચવા રહેતો હતો.
પેલા તો લાકડીઓની જગ્યા અત્યારે બંદૂકો લીધી છે,
વાહ,
એ આજકાલના
અને છોકરો મોઢા સડે એટલે ઝઘડા કર્યા કર્યા કરે છે.
આ છોકરા છોકરાએ લઈ લઈને ફરું બંદૂકો હતો.
ભલે
એ એ કોની ભૂલ છે? આપણી ભૂલ છે.
આપણી ભૂલ.
પણ મહેશ કાકા, ઓના વાઘાઈ જેવા છોકરાને ધોન ના આલી, બે ટાઈમ ફૂલ થઈ જાય તો પછી ચોય ધોન આલવાનું. છોકરો પા બંદૂકો જ લી, લાકડી તો જગ્યા રદ નહીં માં અત્યારે.
એ વાત તો હાચી છે, ધ્યાન રાખવું પડે.
તાણે પછી
એ ઘેરે વાહન તો મારું હું છોકરા,
એ તો દેખાય જ છે ને, એટલે તો પીપી એ દુઃખ એ દુઃખમાં જ આ પીતા હતા ને વાઘઈ.
એ આપણી ભૂલ જ કહેવાય. તા
તાની મોયા ડોશીને દુખમાં ના છોકરો ક્યાંથી યાદ આવતી હોય.
ડોશી ખાવા આલે કે નહીં હાલતી? એટલે અત્યારના જમાનામાં મોન ના મળે, અત્યારના જમાનામાં ફાઇટ મોન મળે.
અરે મૂર્ખા, ફ્રાઈડ મોન ફાઇટ મોન નહીં, ફ્રાઈડ મોન ચોથી નવું નવું લાવો છો યાર તમે.
અલ્યા ફ્લાઇટ ના નહીં, ફ્લાઇટ મોન.
એટલે હવે આપણા જેવા ગયડા થયા, હવે આપણને જો ખબર પડે એ ઇંગ્લિશના ભાવ
પણ થોડું ઘણું તો આપણી રીતે બહાર કાઢો.
હા, ઓમ બહાર કાઢો.
ના પડે. હવે આપણે એ ઇંગ્લિશ બિંગ્લિશ આપણે ના, આપણે તો દેશી.
તો ઇંગ્લિશમાં
ફ્રાય બ્રેડ બંધ કરો અને હવે મને ઊંઘવા દો, ઊંઘ આવી છે.
થાકી ગયા
ઊંઘ તો આવે જ ને.
એટલે હજુ ગલ્લું કાઢવા ગયા છો.
આખી હું ઊંઘ્યા ડોહા આખી રાત થઈ ગયા છે, હવે ઊંઘ જ ના આવી.
એટલે માણસમાં તમે આવો તો મને ડોહા કહેતા, અમને તો શું કહેલું જ છે.
ડોહા નહીં, આ તો વાહન તો એવા બહેરા એ પી પીને પડ્યા રહે એટલે બહેરા કાઢી મેલાવી દે હોય, ઓટલા પર ઊંઘી રહી.
વાત તો એવું જ છે ભાઈ.
હું રાત રોજ ઊંઘી રહું.
એ જ બિચારો દુઃખનો માર્યો છે એટલે પીવો છે યાર.
પણ દુઃખમાં મારે આટલું બધું ના પીવા.
એને હોળી વચ્ચે જ હોપારી છે.
અને ઘેર છોકરો મારે આ હોય પીને ઊંઘવું પડે. હ
પણ એ તો છોકરો આપણો શું મારવો, આપણા છોકરા મારવાના કે આપણે હેને મારું, હું
એટલે પણ
હાલ તો ધોકાલે નો હોત હોય
તારો બાપુ.
અલ્યા પણ મગનભાઈ મારી તો ખરા જ કે આ શું પીન જો એટલે બસ છોકરા મારવાના જ કે ના પીવું તો જઈ મારી.
એટલે જમાનો બદલાઈ ગયો, છોકરો ત્રાસી જાય, દારૂ પીવો પડે. હાલ પચાસ પચાસ હજાર હાલ ફોન લઈને ફરી હી. આ મહિના મહિના પાંચ હજાર લુગડો માગી ચોથી લાઈને આલો, હાલ ભાવ વધી ગયો.
આપણા ગામમાં એક નિયમ જ કરવાનો છે કે જે દારૂ બંધ કર્યો છે એ જગ્યાએ દારૂડિયા બંધ કરો.
હા હા
હા હા બરોબર છે,
પણ આપણા ગામમાં બધું ઊંધું કર્યું છે, દારૂ બંધ કર્યું, દારૂડિયા બહારથી પીને આવે છે.
હા,
વાત સાચી છે, સાચી
સાચી વાત છે ખોટી વાત છે?
સાચી વાત, સાચી વાત.
વાત છે.
બાજુના ગામમાં પીવા જોઈએ.
દારૂ બંધ નહીં, દારૂડિયો બંધ કરો.
દારૂડિયા બંધ થવા જોઈએ અને દારૂ બંધ ના કરી ને દારૂ.
એ તો બાર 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 ગોમવાળા કમાય છે, ગોમમાં બધા જઈને પી આવે છે.
હા હા
તો ભાઈ હવે કાલ વિચાર આપણા એવો છે કે ગોમમાં મિટિંગ રાખવી પડશે, બરોબર?
બરોબર.
આ લોકોના છોકરાઓને પૂછવું પડશે કે આપણા સંસ્કાર શું છે એ વાર ખબર પડવી જોવે ને.
હોવ
હા હા,
પછી આપણા મોટા થઈને ફરતા આઈડિયા નહીં, મોબાઈલ જ ફેંદે છે પછી,
હોવ.
સાચી વાત,
વાત બરોબર.
બરોબર છે કે?
સાચી વાત. હું જેમ બોલાઈ આવે, આ કાલનો છોકરો જોયું કા કાલ બોલાયો તો એમને હું ઊંધું કાલે હેડે જો.
એના માટે તમે આયોજન કરું છું કાલનું,
અને બાઈક હોય છે ચલાવો આજકાલનો છોકરો, ગાય ગા જવા દઈને આપણું મોબાઈલ વધારે વાપરું, હું આપણું મન તો રાખતો નહીં.
બરોબર? વાત સાચી છે તમારી.
અને મારે હવે કાલે કહેવું છે મિટિંગમાં કે છોકરો બાઇક ધીમે હાંકો અને ચાલુ બાઇકમાં ફોન નથી વાપરો, નકર ફોન વાપરતા વાપરતા કોકના છોકરાને જિંદગી લાગી જાય અને આપણને ખબર રહે નહીં. શું કહેવું છે? અને કે તો આપણા જ છોકરા એ હવે આપણા ગામના એ આપણા બધા ઘરોના જ છે કે, એટલે આપણે થોડું વધારે કહેજો પાછ હવે કે બાઇકને ધીમે હાંકે હવે.
આ જે કીધું છે કાલ તમે કઈ શકતા હોય તો જ કહેજો,
હા હા, હું કઈ આવે કઈ
આપણે તો
નકર વોચ
આવે
કહેવું
બોલતા ને.
ના, હું કઈ આવે.
વાઘઈ તમારું કેવું છે કાલ?
ના ના, કમ્પ્લીટ વાત બરોબર
હા તો બરોબર.
અને તમારે મહેલાને બોલાવજો પા ઘરોના,
ના ના, હું આ ઘરના બધા મારા છોકરાને ઘેર જઈને કઈ કહેડો ભાઈ કાલ મીટિંગ છે.
કાલ સપોર્ટ ને સહકાર આપજો.
ના ના, મોટાના બધાના જ છે.
અને મોટોને બોલાવજો પા કે તમે આવો. હા,
હા, મારા કેવું એક મોનો કે બાઈક જ લઈ લેવાના યુવાન પાસેથી.
બાઇક લઈ લઈએ છે તો ઘેર ખાવાય નહીં આવતા.
એક ઘેર ખાવા ના આવે, એક બે દાડા ના આવે એ ચાલે,
પણ એક
હું એક બે દાડા
પણ
બે દા
ના,
આ પડું તો આપડે મોય આવે ખર્ચો વધે કે.
પણ એક બે દા ના, આ તો જતો રહી ને તે વાત પટી ગઈ. પછી જો હુકાઈ ગયો હોય ને એવો થઈને ઘેર આવી છે. હવે આપણો છોકરાને એવી રીતના
આ જોઈ લો કે પણ આ નથી ખાવા મળ્યું.
તાણ
હા, એમાં હું કઈ હેડ્યા હો.
આ જો છોકરાને ત્રાસ થયા હોય બેહી રહેવું પડે, ગોમના ઓટલા તોડવા મારે.
હવે છોકરાને ખવડાવવા હારે નહીં ખાતા બોલો.
હા હા
ભાઈ તમે મોબાઈલ છોડવાની વાત કરો છો ને, મોબાઈલમાં તો એવું તો આવે છે કે જોયા વગર તો ખાવાય ના બે હતા.
હા હા,
અલ્યા એ તો મહેશ કહેવાય છે વાત છે, ખબર છે?
હા
આ પેલા એપિસોડ hasyanihaatdi બનાવી છે ને કોમેડી વિડીયો ગુજરાતી, એટલે એપિસોડ પતી જાય ને એટલે એ ખાવાનું એ પૂરું થઈ જાય એમ સમજીને ખાવાનું મૂકી દઈએ અને hasyanihaatdiનો એપિસોડ પૂરો એટલે એ તરત ઊભા થઈ જાય છે.
ઓ હા, પણ એવું તો હું બનાવું છે રે
એટલે કોમેડી ગુજરાતી કોમેડી જોરદાર આવે છે એવાની.
ખરેખર, તો આપણે જોવી પડશે.
એટલે હું જોઉં છું ને એ બેહી, એટલે હું એક લોબો અમારે જોઈએ લાવે ને એમ તો હરખું કરીને બધા ભેગા થઈને જોઈએ એ.
બરોબર છે.
પણ એ ખાવાનું પૂરું એપિસોડ પૂરો એટલે ખાવાનું પૂરું કરી નાખીને આપણે થોડું ખાઈ લઈએ છીએ.
હું ગોટાળા કરીને આવું ગામનો છોકરો આવો હો.
એટલે આ વાત સાચી છે, મજાક નહીં કરતો.
એવું હે?
ઓહો, તમે જોજો તો ખરા, hasyanihaatdi channel યુટ્યુબમાં સર્ચ મારજો, ને કે એવું હું નાખો તવન.
હા હા, સચ મારવી પડશે. હા, નોખજો તે જોઈ લેવું.
સારું. અને મહેશ કાકા, તમે
અને એમાં શું કરવાનું આવે છે પેલું કોક?
ભાઈ
સબસ્ક્રાઈબ કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો અને આગળ શેર કરજો બા.
હા, એ એટલે શું છે એવું આપણને આવડતું નહીં યાર.
ના ના, તમે ત્યાં લેતા આવજો, હું ના બતાવો તો અમારે ડેલી એપિસોડ આવશે.
એ ભાઈ આ મીઠાઈ વેચવાની મીટિંગ
બરોબર.
ના ના, તવન છે અડધી રાતના મેઠાઈના જેમ ઊંઘ આવે.
ઓ હવે મેઠાઈના લાડવા જ વેચવા જાઉં તમારા માટે જ, તમારા માટે લાડવા ઠાર્યા છે.
તો મીઠાઈ ખાધી નહીં હમણાંથી એટલે. અને આ પાછી આની મીટિંગ કરી છે?
આવા
આ છોકરો બગડો ની ની આ છોકરો બગડું છું ને એ ની આખો દા ગેમમાં બાઈક ચલાવી એ
હમ હું તો પાછો પણ હું તો ઊંઘ્યો તો હાલ આવતા સુબારમાં યાદ આવ્યું કે મીઠાઈ વેચાય,
આવા ને આવા જ હોય ને, આ ઊંઘોરી મોત છોકરો બગડે છે. આ છોકરો બગડવાનું મૂળ કારણ જ આ છે.
અને ઉઠી તરત
છોકરો
અને આપણા આટલી આવું ભાષણ કરતા હતા, ઉઠીને તરત કિસી મેઠાઈની વાત લાવી દીધી ને તાણ.
તો ભેંસ આગળ ભાગવત છે યાર.
પણ મારામાં મીઠાઈ વેચવાની કર્યું તમે.
હું મેઠાઈ વેચે આ છોકરાના ઉપર તો જોનતા આવતા નહીં. આમ વડી બેઠા તો આમ છોકરું જતું ના કેવું પણ એ શું કરું, મોબાઈલ હેઠળ મૂક.
હાલના છોકરા વળી વાર મારે હી, તમને ખબર નહીં
આ તમને મારતા હું, અમને ચમ કોઈ નહીં મારતું?
એટલે પણ ઘરમાં હેડવું તો જોવો કે
એ તો મારે. જો હવે મીટિંગ મીટિંગમાં મીઠાઈ રાખશો ને અને તો હું આવો, નકર પેલા કહેતા ભાઈ જલેબી રાખજો તો હું આવું, નકર હું ઘેર જઈને ઊંઘી જાઉં.
ભાઈ, આ જલેબી માટે મીટિંગ નથી રહી, આ ગોમના ભવિષ્ય માટે, છોકરો માટે રહી છે. કોઈક હીખું, કોઈક આગળ પ્રગતિ કરે.
પણ કોઈક મીઠાઈ બીઠાઈ રાખો તો બધા આવી કે અમારે જોવા.
મીઠાઈ તો મારે ઘેર આવજો ખાવી હોય તો.
મીટિંગમાં તો મીઠાઈ રાખવી જ પડે, નકર આપણા ગામમાં કોઈક વાતો કરે આપણી.
એ વાત સાચી છે. વાઘઈ જેવા સંભળાઈ તો જોઈ જ.
તાણ આવા દારૂ પી પીને આવું કે કે ગામની મોટી મીટિંગ રાખી હતી, મીઠાઈ તો રાખી જ નથી.
બરોબર છે, એ વાત સાચી છે.
એટલે દારૂ બંધ કરવા મીટિંગ છે, કોઈ મીઠાઈ ખવડાવવાની મીટિંગ નહીં.
આપણા જમાનામાં એના કરતા સારું હતું. આપણા જમાનામાં જેવું મસ્ત હતું. અત્યારે આ છોકરો જોજે, મોબાઈલ સિવાય તો વાત જ નહીં. આપણા જમાનામાં જો મોબાઈલ આવડો પેલો ડબલો હતો, ફોન કરવો હોય તો ખાલી નંબર નાખવાનો. અત્યારે તો ચારસો ચારસો રૂપિયા બેલેન્સ થઈ ગયું.
એ વાત તો સાચી છે.
એટલે પણ મારી વાત સાંભળો મહેશ કાકા, છોકરાને અત્યારે થોડો સુધારો આલો ને કે આપણો હાલ તો ખબર નહીં પડે, પણ ગયડા ગયડપણમાં આપણા હારું હલવાવાન થાય એવું લાગે છે.
હા, તો આપણી પેઢી જઈ એવી હોવાની તો નહીં જાય, અને હોવાનાથી જે પેલી આવશે ને તો વળી હાવખે બેકાર આવશે.
પણ એવાની પેઢીને તો હીરા કરશી, પણ આપણી પેઢીનું વિચારો હવે ને કે આપણને ગયડા ગયડપણમાં ખાવા હરખી ના અરે આલીએ નહીં.
તો કાલ મીટિંગ કરીએ છીએ, એમાં આયોજન કરીએ બધું.
આપણા
અને આ વાઘાઈ જીવન તો થોડો સમજાવજો કે તમે તમારા પહેલથી સગવડમાં રહેજો, નકર અમારે તો તો છોકરા હરખાય, પણ તવા હોવાનું કરશું આપણે.
ભરમાઈએ બહાર કાઢશી આપણો તો કે બહાર જતા રહો ડોહા તો વૃદ્ધાશ્રમમાં મૂકી આવશી.
અને છોકરા હા તે હાલ અમારે એવું જ કર્યું કે મને કોઈ તો ગોમના ચોરે જઈને ઊંઘો કે હેડો તમે લે જે આશ્રમમાં
રાતના ઉજાગરા હોય કણ આવીને અમારા બાજુ બેહી બેહી કાઢો છો તમે, આવીને ઊંઘવા આવો છો અમારે કની.
તાણા.
આ તમારા લીધા આમાં મિટિંગો બોલાવી પડે. હું તમારું ઘર તમારું દુઃખ જોઈને મન.
ના વાત સાચી, હવે આટલું કરો હવે.
ના, ગોમનું તો જોઈએ છીએ અમે રોજ,
ગોમના છો આપડા ભાઈ છો બધા ગોમના.
લે હડો હવે વેરઈએ, કાલ
ગોમનું તમે રોજ જોઈએ.
હા,
ભેગું થવાનું છે આપણે.
હા રેડો.
આ જો આ જો આ આ લે હેડો. આ જોજો, આ ટેવ છે.
અલ્યા
આ જો, આ જો, આ હજી પબજી ના જો, આ તો હાલ તો વાત કરીને આ એ મીટિંગ ની, અને આ હજી મોબાઈલમાં પબજી રમું લ્યો.
એ મૂર્ખો, આવું તો સુધરો.
કાકા, અત્યારની જનરેશનમાં તમને ખબર ના પડે.
અલ્યા હું ના જનરેટરની વાત કરી છે.
જનરેટર ને જમાનાની વાત કરું
જમાનો આ જનરેશન જોઈ રહ્યા વળી નવું.
તો હાવ પેલા એ છો.
અલ્યા પણ આપણામાં દેશી એટલે દેશી જ છીએ કે આપણે જો પેલા યુવાના જમાના થઈ ગયા છીએ.
સુધરો લે.
અને આપણા વખતે આવા ફોન નતા.
તાણ
આપણે તો આવડો ફોન સાદો આવતો, આપણે એક રૂપિયા નાખી ના વાત કરતા. હલો હાલો.
અલ્યા કુનો છીએ છીએ આવડા ફોન લઈને જો ગાડ્યા તો દેખવા વાપરતા નહીં આપણો.
તાર બાપા નામ શું છે?
હા નહીં કી બા આપણે ઘેર જઈને કઈ દઈએ વળી.
હા.
આપણા ગયડાનું હાલ તો મન નહીં રાખતા છોકરા.